ભાભરના કપરૂપુર ગામે ગોગા મહારાજના નવીન મંદિરમાં મૂર્તિ પધરામણી. ભાભરના કપરૂપુર ગામે ચંદવાડિયા પરિવારના ગોગા મહારાજ બિરાજમાન છે, જે મંદિરે દર પૂનમના દિવસે કડીથી ચંદવાડિયા પરિવાર દર્શન માટે આવે છે અને ગોગા મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે. ત્યારે આજરોજ કપરૂપુર ગામે ગોગા મહારાજની મૂર્તિની પધરામણી કરવામાં આવી હતી, જેમાં કડીના ચંદવાડિયા પરિવારની દીકરીઓ તેમજ તેમના સગા વહાલાઓ પણ આ નવીન મંદિર બનાવ્યું એમાં ગોગા મહારાજની મૂર્તિ પધરામણીમાં પધાર્યા હતા. સાથે સાથે ગામ લોકો પણ ગોગા મહારાજના દર્શને પધાર્યા હતા, જેમાં ગોગા મહારાજનું નવીન મંદિર બનાવવામાં આવ્યું અને આ મંદિરમાં આજરોજ દીવા અગરબત્તી નિવેદ કરી ગોગા મહારાજની મૂર્તિ વાગતા ઢોલે લાવવામાં આવી હતી અને ગોગા મહારાજના મંદિરે ભુવાઓ પણ ધૂણ ધૂણી અને દરેક મહેમાનોને આશીર્વાદ આપ્યા હતા. તેમજ ચંદવાડિયા પોપટજી લાલાજીના હાથે નવીન બનાવેલ મંદિરમાં ગોગા મહારાજની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી અને સૌ લોકોએ ગોગા મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. Bureau report Dasharath Prajapati, Deodar, Banaskantha.